બાળકોને જર્જરિત ઓરડામાં નહીં બેસાડવાના પરિપત્રનું ઉલ્લંઘન, બાળકો વર્ગખંડની બહાર હોવાથી દુર્ઘટના ટળી. પાલ્લી મુખ્ય શાળામાં ચાલુ શાળાએ સ્લેબ તૂટ્યો. લીમખેડા તાલુકાની પાલ્લી મુખ્ય પ્રાથમિક શાળાના ધોરણ ચાર વર્ગમાં ચાલુ અભ્યાસ દરમિયાન સ્લેબ તૂટ્યો હોવાની ઘટના મંગળવારે સર્જાઈ હતી. સદનસીબે જે સમય દરમિયાન ઘટના બની હતી તે સમયે બાળકો વર્ગખંડની બહાર હોવાથી બાળકોનો આપાત બચાવ થયો હતો. સરકારી પરિપત્ર મુજબ કોઈપણ શાળામાં જર્જરિત ઓરડા હોય તો બાળકોને બેસાડવા નહીં તેવો પરિપત્ર હોવા છતાં પણ શાળાના સંચાલકો દ્વારા ગંભીર ભૂલ કરવામાં આવી છે. સદનસીબે બાળકો ઓરડામાં હતા. લીમખેડાની પાલ્લી મુખ્ય પ્રાથમિક શાળામાં ચાલુ શાળામાં સ્લેબ તૂટ્યો નહીં એટલે મોટી દુર્ઘટના ટળી હતી. જો બાળકો ઓરડામાં હોત તો મોટી દુર્ઘટના ઘટી હોત. આ શાળાના મધ્યાહન ભોજન ઓરડામાં પણ પ્લાસ્ટિક બાંધીને કામ ચલાવવામાં આવે છે, ત્યારે શાળાના જવાબદાર સંચાલક દ્વારા આ બાબતે અગમચેતીના પગલાં કેમ ભરવામાં નથી આવ્યા તે અંગે સંશોધનનો વિષય બન્યો છે. ઘટના સ્થળની મુલાકાત દરમિયાન બીઆરસી સાથે આચાર્યનું ગેરવર્તણૂક. પલ્લી મુખ્ય પ્રાથમિક શાળામાં ઓરડાની છતમાંથી પોપડા પડવાની ઘટનાની જાણ થતાં બીઆરસી ઋષિકભાઈ સલાણિયા લીમખેડા, મોટા હાથીધરા, લુખાવાડા, ડાભડા, મોટી બાંડીબારના સીઆરસી કોર્ડિનેટર ટીમ સાથે પલ્લી પ્રાથમિક શાળામાં દોડી ગયા હતા, જ્યાં ઘટનાનું નિરીક્ષણ કરી જર્જરિત ઓરડામાં બાળકોને નહીં બેસાડવાના પરિપત્ર વિશે તથા એસએસએ દ્વારા ગત વર્ષે મળેલ ગ્રાન્ટોનો ઉપયોગ ક્યાં કર્યો છે તેવું પૂછતા શાળાના આચાર્ય દ્વારા બીઆરસી સાથે ગ્રામજનો, વાલીઓ અને અન્ય સ્ટાફની રૂબરૂમાં ગેરવર્તણૂક કરી હતી, જેથી બીઆરસી દ્વારા આ બાબતે આચાર્ય વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિત ફરિયાદ કરવામાં આવી છે. દીપક રાવલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, લીમખેડા.